ઘણા તો દવાખાનામાં હેકીણા નથી રહેતા. રાતે બે વાગે હોતો હોતો દવાખાનામાં જાગે, કેટલા વાગ્યા, તારે ક્યાં જાનમાં જવું છે? પીડ્યો રે ન્યાય પૂછે પાછા. અને અમુક અમુક તો ખબર કાઢવા આવે. આપણ થાય ખબર કાઢવા આવ્યા છે કે મારી નાખવા આવ્યા છે? એક ભાભન ડોશીમાં દાખલ કર્યા હતા, ડોશીમાં ખબર કાઢવા આવ્યા. હેઠે સફરજન પડ્યું હતું. સફરજન હાથમાં લઈને દર્દીને કે આ ખાતો જા, ખાતો જા, નકર ઉકલી જાય. એમ કરીને સફરજન સુધાર્યું. દર્દીને એમ કે મને દેહે, તે પોતે ખાઈ ગયા. જાતા જાતા કહેતા હતા ખોરાક લેજે ખોરાક, નકર ઉલ્લી જાય. એનો લેવો ખાટલા પાયો ખાવો. આ તું ખબર કાઢવા આવી હતી કે સફરજન ખાવા આવી હતી? હા.